ગુજરાતમાં હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નોને લઈ અને ખેડૂતો સતત રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર દ્વારા, તંત્ર દ્વારા અને અધિકારીઓ દ્વારા તેમનું સાંભળવામાં નથી આવતું. અને હવે વધુ એકવાર ખેડૂતો મેદાને આવ્યા છે અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરમાં છેલ્લા લાંબા સમયથી ખેડૂતોને અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નોને લઈ અને ખેડૂતો સતત રજૂઆત કરી રહ્યા છે, પરંતુ એમની સમસ્યાઓ ક્યાંક સાંભળવામાં નથી આવતી અને એને લઈ અને ખેડૂતોએ રજૂઆતોને લઈને પણ હવે નિવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક તંત્ર સામે આવ્યા છે અને તેમના પ્રશ્નોને લઈ મામલતદાર કચેરીએ રજૂઆત કરી છે. અને એવું કહેવામાં આવ્યું છે કે અમે અનેકવાર રજૂઆતો આના પહેલાં પણ કરી છે, અમારા પ્રશ્નોને લઈને પણ રજૂઆત કરી છે અને હવે ફરી એકવાર રજૂઆત કરી છે. અને સૌપ્રથમ તેમણે શું રજૂઆત કરી એના વિશે આપણે જો વાત કરવામાં આવે તો પાટડી મામલતદારને આવેદનપત્ર આપી અને ખેડૂતોના વિવિધ પ્રશ્નો ઉકેલવા અંગે માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં ખેડૂતોએ જે માંગણી કરી છે કે રાસાયણિક ખાતરો અને બિયારણના ભાવ વધારો પાછો ખેંચવામાં આવે, ખેતીનો પૂરતો વીજ પુરવઠો આપવામાં આવે, નેનો યુરિયા કે નેનો ડીએપીને ફરજિયાત ખરીદી માટે જે દબાણ કરવામાં આવ્યું છે એ મુદ્દો દબાણ પાછો ખેંચવામાં આવે સહિતના અનેક મુદ્દાઓએ ખેડૂતોએ રજૂઆત કરી છે. વધુમાં ખેડૂતોએ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળીએ.
સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય કિસાન સંઘ અધ્યક્ષ. આજ રોજ અમારે ખેડૂતોના પ્રશ્નોને લઈને પાટડી મામલતદાર કચેરીમાં મામલતદારશ્રીને ખેડૂતોના ઘણા બધા એવા મુદ્દાઓ હતા જે એની સામે ખેડૂત સંઘર્ષ કરી રહ્યો હતો ને એમ અમુક મુદ્દા એવા છે એ સ્થાયી છે, ઘણા સમયથી એનો હલ પણ નથી થયો. ને અમુક મુદ્દા એવા છે, અમુક પ્રશ્નો એ પ્રકારે છે કે તાત્કાલિક એનું નિવારણ ન આવે તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન એ થઈ શકે એવું છે. ધારો કે સમયાંતરે થોડા સમય પહેલાં જ રાસાયણિક ખાતરમાં જેમ કે એનપીકેના ભાવમાં ધરખમ ભાવ વધારો, તો અંતે તો એ ખેડૂતોને નુકસાન હતું. રાસાયણિક ખાતરોમાં આ પ્રકારનો ભાવ વધારો થાય એ ખેડૂતને પડ્યા ઉપરનું પાટું છે. બીજું એ છે કે સ્થાયી ઘણા બધા મુદ્દા એવા છે, સ્થાયી મુદ્દા ગણવા જઈએ તો જે આ વિસ્તાર છે પાટડી તાલુકો ને મોટા ભાગનો પાક જે છે એ કપાસ, એમાંય ખાસ કરીને દેશી કપાસ આપણો, એ દેશી કપાસ ઉગવતા ખેડૂતો હોય છે.
તો આમ જોવા જઈએ તો ઓર્ગોનિક પદ્ધતિ પ્રકારે આ દેશી કપાસ પાકતો હોય છે. ઓર્ગોનિક માટે સરકાર ઘણા બધા
ખેડૂતો દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી અને તેમની માંગણીઓને લઈ અને જો કોઈ પણ નિર્ણય આગળ નહીં લેવામાં આવે તો વધુમાં આગળ જતા ઉગ્ર આંદોલન કરવાની પણ વાત કરવામાં આવી છે. અનેક સ્થાનિક નેતાઓ સાથે પણ વિરોધ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. અને ખેડૂતોને લઈ અને સરકારે અનેક નિર્ણયો લીધા છે, જેમ કે કપાસની આયાત ડ્યુટી ઘટાડવી, ખેડૂતોને હાલ જે છે રાસાયણિક ખાતર નથી મળી રહ્યું અને જે ખાતર મળે છે તો ઊંચા ભાવે મળે છે, એવા અનેક પ્રશ્નો છે. એ પ્રશ્નોને લઈ અને રજૂઆતો થઈ રહી છે અને હવે ખેડૂતો મેદાને આવ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.